રીબડા ફાયરિંગ કેસમાં નવો વળાંક, જવાબદારી લેનાર હાર્દિકસિંહ ફરાર, બે શૂટરો યુપીથી ઝડપાયા. રાજકોટના ગોંડલમાં અનિરુદ્ધસિંહ રીબડાના રીબડા પેટ્રોલિયમ પર 24 જુલાઈએ થયેલા ફાયરિંગની ઘટનામાં એક નવો વળાંક આવ્યો છે. આ ઘટનાનો સીસીટીવી વિડીયો વાયરલ થયા બાદ હાર્દિકસિંહ જાડેજા નામના શખ્સે સોશિયલ મીડિયા પર એક વિડીયો અપલોડ કરીને આ ફાયરિંગ કરાવવાની કબૂલાત કરી હતી. આ વિડીયો સામે આવતાની સાથે જ રાજકોટ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની બે અલગ અલગ ટીમોએ તપાસ કરતા ફાયરિંગ કરનારા બે આરોપીઓને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યા છે. પોલીસ પૂછપરછમાં બંને આરોપીઓએ પણ કબૂલ્યું છે કે તેમણે હાર્દિકસિંહ જાડેજાના કહેવા પર જ આ ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ તેઓ ટ્રેન મારફતે યુપી ભાગી ગયા હતા. જો કે, વિડીયો બનાવનાર મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજા હજુ ફરાર છે. પોલીસને શંકા છે કે હાર્દિકે આ વિડીયો ગુજરાત બહારથી બનાવ્યો છે અને તેની શોધખોળ ચાલી રહી છે. પોલીસ આ ઘટના પાછળનું ચોક્કસ કારણ જાણવા પ્રયાસ કરી રહી છે, કારણ કે હાર્દિકે જાતે વિડીયો બનાવીને જવાબદારી શા માટે લીધી તે એક રહસ્ય બની રહ્યું છે. અહેવાલ સંજય પોપટ.